નમસ્કાર, જય માતાજી. MURLIDHAR DAIRY FARMમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આજે ખેડૂતો માટે જે ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાની જે જાહેરાત કરી છે એના વિશે માહિતી લઈને આવ્યો છું. દોસ્તો, મારી YouTube channel MURLIDHAR DAIRY FARM ને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમે તો લાઈક કરજો. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચાર પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી છે. એ પાકોની જો વાત કરું તો મગફળી, મગ, અડદ અને સોયાબીન, કુલ ચાર પાકોની વાત કરવામાં આવી છે. અગિયારમી નવેમ્બરથી એટલે કે લાભ પાંચમ પછી નેવું દિવસ સુધી આ ચાર પાકોની ખરીદી ચાલુ રહેશે. આવું નિવેદન કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. દોસ્તો, કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે કેન્દ્રીય નોડલ એજન્સીના માધ્યમથી ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કર્યું છે. દોસ્તો, આ વર્ષે બે હજાર ચોવીસ પચીસની વાત કરું છું, આ વર્ષે આ ચાર પાકોની ખરીદી માટે રાજ્યની અંદર એકસો સાઠથી વધુ ખરીદ કેન્દ્રો ઊભા કરાશે. બીજી વાત કરું તો દોસ્તો, નોંધણી કરવાની તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ગામના વીસી મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફરી એકવાર કહું છું મિત્રો કે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. હું ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રોને ખાસ કહું છું કે આપ આ ચેનલ પર ખાસ કરીને આપણા ફાયદાની વાત, હું બી એક પશુપાલક જ છું, એટલે ગવર્મેન્ટ દ્વારા પશુપાલકોના, ખેડૂતોના ફાયદાની જે વાત કરી છે એના વિશે હું માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. વીડિયો ગમે તો લાઈક કરજો, આગળ શેર કરજો અને કોમેન્ટની અંદર રિસ્પોન્સ બી આપજો કે આપણે જે પ્રવચન છે, આપણી જે માહિતી છે એ સારી છે કે નહીં. દોસ્તો, ટેકાના ભાવે ખરીદી કરવાની જે યોજના છે એની અંદર આ વર્ષે ચાર પાકો માટે અલગ અલગ ભાવ રાખવામાં આવે છે. હું પ્રતિ વીસ કેજીનો ભાવ તમને જણાવીશ. મગફળીનો ભાવ આ વર્ષે તેરસો છપ્પન પોઈન્ટ સાઠ પર વીસ કેજીએ રાખવામાં આવ્યો છે. મગની વાત કરું તો સત્તરસો સત્રીસ પોઈન્ટ ચાલીસ રૂપિયા, અડદ ચૌદસો એંસી પર કે પર વીસ કેજી અને સોયાબીનનો ભાવ નવસો ઇઠ્ઠોતેર પોઈન્ટ ચાલીસ પર વીસ કેજી ભાવ મૂકવામાં આવ્યો છે. દોસ્તો, તમે જો આ ચાર પાકોની વાવણી કરી હોય, પાક સારો હોય તો વહેલી તકે ત્રણ દસ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન નોંધણી કરી લેજો. બજારની અંદર સારો એવો ભાવ મળે તો બજારની અંદર ભાવ માલ આપણે સેલ કરવાનો, અને જો કદાચ બજારની અંદર ભાવ નીચો રહે તો આપણા માટે એક ઓપ્શન ઓપ્શન આ જે ગવર્મેન્ટે ભાવ નક્કી કર્યા છે એ ભાવે તો આપણે ભરાઈ જ શકીએ છીએ. એટલે આની અંદર ખાસ વિશેષ કંઈ પ્રોસેસ હોતી નહીં દોસ્તો. આ આની અંદર બી હું ખુદ ખરીદ સેન્ટર પર હું બે વર્ષ સુધી જોબ કરી ચૂકેલો છું. મને પૂરતી માહિતી છે કઈ રીતે શું હોય છે, એનો જે ક્રાઇટેરિયા હોય છે એ ક્રાઇટેરિયા પ્રમાણે આપણો માલ નીકળે તો એ માલ પરચેજ કરી લેતા હોય છે. સાથે જે ડોક્યુમેન્ટ જે આપણે રાખવાના હોય છે એની બી વાત કરું તો એક સાત બાર આઠનો ઉતારો, પાણીપત્રક, આધાર કાર્ડ, બેંકની પાસબુક, આ જે જનરલી જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ આપણે સાથે રાખવાના હોય છે. એટલે ફરી એકવાર કહું છું ખેડૂત મિત્રોને, આ વર્ષે મગફળીનું વાવેતર અમારા વિસ્તારમાં એટલે કે મહેસાણા બનાસકાંઠા વિસ્તારની અંદર વધુ પ્રમાણમાં છે. સમગ્ર રાજ્યની વાત કરું તો બી મગફળીનું વાવેતર આ સાલ વધુ છે. તો મગફળી નોંધણીની ભૂલ બિલકુલ ના કરતા. વહેલી તકે ટેકાના ભાવે જે મગફળી ખરીદવાની છે એની અંદર નોંધણી કરાવી લેજો. આ સાલ મારા ખ્યાલથી હું જે વિચારું છું એ પ્રમાણે માર્કેટની અંદર ભાવ નીચા જાય તેવી શક્યતાઓ છે. એટલા માટે કહું છું કે તમે નોંધણી કરાવી લેજો, જેથી કરીને તેરસો ને છપ્પન પોઈન્ટ સાઠ મગફળીની વાત કરું છું, તેરસો ને છપ્પન પોઈન્ટ સાઠ જે અત્યારથી આપણે નક્કી કરી શકીએ કે આટલો તો ભાવ આપણને મળવાનો જ છે, પણ ક્યારે? જ્યારે આપણે આ નોંધણી કરીએ ત્યારે. તો આ જે માહિતી આપી એ પ્રમાણે વહેલી તકે નોંધણી કરાવી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ફરી એકવાર કહું છું કે મારી YouTube channel Muralidhar dairy farm subscribe ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરતા રહેજો. નવી કોઈ યોજના કે માહિતી મળશે અને આપણા લાયક ફાયદામંદ હશે તો એનો વીડિયો ફરી બનાવીશ અને આપણી સમક્ષ આવીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.